તીર્થભૂમિ પ્રાચી ખાતે આજે અખિલ ગુજરાત આહીર સમાજના ભવનનું ખાતમુહૂર્ત સમાજના અગ્રણીઓ ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું આહીર ભવન બન્યા બાદ સમગ્ર રાજ્યમાંથી પિતૃ મોક્ષાર્થે આવતા આહીર સમાજના લોકોને રહેવા માટે ઉત્તમ સુવિધા મળશે આહીર ભવનના છત્રીસ રૂમ સાથે વિશાળ કિચન અને વિશાળ હોલ સાથે રાધાકૃષ્ણ મંદિર અને યજ્ઞશાળા સહિત

આજે માધવરાય ભગવાનના સાનિધ્યમાં ગુજરાત સમાજના પ્રસંગ છે ભગવાન શ્રી કૃષ્ણ ના પણ પિંડદાનની વિધિ અહીંયા થયેલી છે બહુ અતિ મહત્વની જગ્યા પવિત્ર ભૂમિ આપણે આ માનીએ છીએ અને સો વાર કાચી એક વાર પ્રાચી આ શાસ્ત્રોમાં પણ કીધેલું છે એવી પવિત્ર ભૂમિ ની અંદર પ્રસંગ હોય માધવરાય ભગવાન ની આશીન કૃપાથી થતું હોય ત્યારે આહિરો પણ એ ભૂમિને પવિત્ર કરવા માટે પવિત્ર ભૂમિને જે દંદકી થઈ હોય દંદકીને સાફ કરવા માટે એ આહિરોની નૈતિક જવાબદારી બને છે ગઈકાલે મેં જ આ પ્રસંગ નું યુવાનોને વાગે તમારે લોકો માધવરાય ભગવાનના દર્શન કરીને ત્યાંથી આપણે બધાએ જેટલું બને એટલું પ્રાચીની અંદર જે ગંદકી થયેલી છે એને સફાઈનો ભિયાન આપણે કરવાનું છે એમાં તમામ યુવા મિત્રો પછી તો ગામના લોકો પણ બીજા સમાજના લોકો પણ કે જે ધારાસભ્ય શ્રી ગંદકી સાફ કરવા નીકળ્યા હોય ત્યારે એ પણ જોડાયા એમાં અને એક માધવરાય ભગવાનના સાનિધ્યમાંથી પવિત્ર ભૂમિમાંથી સંદેશો પણ આપવા માંગુ છું કે ચાલો આપણું રળિયામ કરીએ પણ સમગ્ર ગુજરાત હિન્દુસ્તાનને પણ રળિયામણું કરવા માટે સ્વચ્છ કરવા માટે આપણે સૌ કોઈ સહિયારો પુરુષ સાથ કરીએ કારણ કે આમાં કોઈ ખર્ચ લાગતો નથી મારા ઘરની બહાર મારી દુકાનના ના પેલાની અંદર રોડ ઉપર મારી દુકાનની આજુબાજુમાં મારે જ ગંદકી મારી સાફ કરું તો મારી દુકાન મારી ચોખ્ખી રીતે ગ્રાહક આવતા હોય બહારથી એ લોકો પણ વિચારે કે ના પ્રાચી કેટલું સુંદર છે સ્વચ્છ છે તો એ આપણે લોકોએ વિચારવાનું છે પ્રાચીની જનતાએ વિચારવાનું કે એવડી પવિત્ર ભૂમિમાં જ્યારે આપણે ધંધો કરવા રેવા મળ્યો હોય ત્યારે અતિ મહત્ત્વ આનું જાણવું જોઈએ જે ધારાસભ્ય તરીકે તો મારી નૈતિક જવાબદારી છે અને હું સ્વચ્છતાનો કાયમી માટે આગ્રહી રહ્યો છું સમયમાં થોડાક દિવસની અંદર જાગૃત કરવાનો ચાલો આપણે જોડાઈએ આ અભિયાનમાં જોડાય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું બે હજાર વિકસિતનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે આપણા હાથની જે વસ્તુ છે આપણા હાથમાં છે તેમાં પૈસાનો ખર્ચ નથી થવાનો પાણી બચાવીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી સ્વચ્છતા કરીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી વૃક્ષારો પણ જતન કરીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી કરીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી ઘણી બધી વાતો છે કે આવનારી આપણે સારી વાત વારસામાં આપીએ એના માટેની આજે મારા તમામ આહિર સમાજના યુવાનો વડીલો બીજા સમાજના લોકો પણ આની અંદર જોડાઈને પણ આ અભિયાનને વેગ આપવામાં જે મદદરૂપ થયા છે તમામ લોકોનો આભાર માનું છું ને આ તકે આજના દિવસે બધાને સંદેશો પણ આપવું છે ચાલો આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીને આપણું પ્રાચીન કરીએ રળિયા મુક્ત કરીએ એટલી આશા રાખવું કારણ કે વિશ્વના લોકો આવે છે તમે આજે જોવો તો કેટલો માનવ મેરામણ છે ચૈતર દેશ પરદેશના લોકો આવે અને અહીંયાથી એક એક સારી વાત લઈને જાય તીર્થસ્થાનમાંથી જેમ સોમનાથ આજે જોવ તો એટલું બધું ચોખ્ખું તો એટલું જ એનાથી પણ મહત્વ વધારે પ્રાચીન છે તો પ્રાચી તો આપણું ગામ છે નાનું એવું ગામ છે શું કામ સવારે લઈને આપણે નીકળીએ આપણું કર્યું આપણું દુકાન આપણું ઘર આવું બધું ચોખ્ખું રાખીએ કોઈની જરૂર નથી તો ચોખ્ખું પણ આપણું પ્રાચી રહીએ લોકો એની નોંધ સારી લઈને જાય અને એના પ્રેરણા રૂપી હું કઈ કાયમી સફાઈ કરવા નથી આવવાનું પણ એને લોકોને એક સંદેશો આપવા માટે આજે મેં આ શરૂઆત કરી છે અને એમાં મને મહંત હશે હું એક એક ગામમાં જાઉં છું ત્યારે મારી વાત મૂકું છું લોકો એમાં સફળતાપૂર્વક જોડાય પણ છે આજે પણ જોડાય છે ને ધીરે ધીરે કરીને આને વેગ આપીએ એવી એમાં બધા લોકો જોડાય એવી વિનંતી કરું છું